જિલ્લામાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા એસઆઈઆર ઝુંબેશનો પ્રારંભ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી યુ એ શુક્લની અધ્યક્ષતાને મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ અંતર્ગત પ્રેસ કોન્ફરન્સ યોજાઈ તારીખ ચાર ડિસેમ્બર બે હજાર સુધી મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ ચાલુ રહેશે તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસે આખરી મતદાર યાદી પ્રકાશિત કરવામાં આવશે SIR સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર છવ્વીસ અંતર્ગત દરેક બૂથ લેવલ ઓફિસર હાઉસ ટુ હાઉસ દરેક ઘરે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ ઘરે ઘરે વિઝિટ કરશે અને દરેક મતદારને યુનિક એન્યુમરેશન ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને એ ભરેલું એન્યુમરેશન ફોર્મ પાછું લઈને જે કિસ્સામાં ડોક્યુમેન્ટની જરૂર હોય ડોક્યુમેન્ટ સાથે અદરવાઇઝ જેમાં ડોક્યુમેન્ટની જરૂર નથી એમાં ફક્ત મતદારના પોતા સાથે પાછું લઈને અને એને દરરોજ બીએલઓ એપ્લિકેશનની અંદર અપલોડ કરશે અને આ પ્રક્રિયા ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર એક મહિના સુધી ચાલશે આ પ્રક્રિયા છોટાઉદેપુર જિલ્લામાં અને ગુજરાતના તમામ જિલ્લામાં અને સાથે સાથે ભારતના અત્યારે નવ રાજ્ય અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશોમાં ચાલી રહી છે આઠ જાન્યુઆરી બે હાજર ચોવીસ એમ એક મહિના સુધી રાખવામાં આવી છે અને ચકાસણી ટીઆરઓ એટલે મતદાર નોંધણી અધિકારી નવ ડિસેમ્બરથી એકત્રીસ જાન્યુઆરી બે ચોવીસ સુધી કરશે જેના અંતે અંતિમ મતદાર યાદીનું પ્રકાશન સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ના રોજ કરવામાં આવશે ડોક્યુમેન્ટ્સમાં જે પણ મતદાતા બે હજાર પચીસની મતદાર યાદીમાં છે અને બે હજાર બેની ની પણ મતદાર યાદીમાં જેમનો સમાવેશ છે અને જેને બીએલઓએ મેપિંગ કરી લીધું છે એમને કોઈ ડોક્યુમેન્ટ આપવાના રહેતા નથી આઈ રિપીટ જે બે હજાર પચીસના મતદાતાઓ બે હજાર બેની પણ મતદાર યાદીમાં હતા અને જેમને મેપ કરેલા છે પીએલઓએ એમને કોઈ ડોક્યુમેન્ટ આપવાના નથી પરંતુ એ સિવાય જે લોકો બે હજાર પચીસની મતદાર યાદીમાં છે પરંતુ કાં તો ચાલીસ વર્ષથી ઉપરના છે તો એ બી કેટેગરીમાં આવશે અને જો ચાલીસ વર્ષથી નીચેની ઉંમરના છે તો એ લોકોએ જો એમના રોજેની મેપિંગ નથી થતી બીએલઓ એપની અંદર એમના પેરેન્ટ્સની મેપિંગ નથી થઈ ધારો કે કોઈ બે હજાર પચીસની મતદાર યાદીમાં છે અને એ પોતે નથી કારણ કે ચાલીસ વર્ષથી ઓછી ઉંમરના છે તો બે હજાર બેમાં એની ઉંમરે સત્તર એની એની એજ સત્તર વર્ષની હોય પણ એના પેરેન્ટ્સ બે હજાર બેની મતદાર યાદીમાં હોય અને પીએલઓએ મેપ ખરીદતા એમને પણ ડોક્યુમેન્ટ્સ આપવા નહીં પડે તે સિવાયના તમામને ડોક્યુમેન્ટ્સ ઇલેક્શન કમિશન દ્વારા દરેક એન્યુમરેશન ફોર્મની પાછળ ઇન્ફોર્મેશન શીટમાં બાર જાતના અલગ અલગ ઓળખના પુરાવાની યાદી આપેલી છે તે પૈકી કોઈ પણ એક એમનો પુરાવો આપી શકે છે અને આ રીતે મતદાર યાદીને આપણે ખૂબ સચોટ અને શુદ્ધ અને પારદર્શી બનાવવા તરફ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાનો આ એક પ્રયત્ન છે ભારતમાં એસઆઈઆર ઓગણીસો સુડતાલીસથી અત્યાર સુધી આઠ વખત કરવામાં આવ્યું છે છેલ્લું એસઆઈઆર ગુજરાતમાં બે હજાર બેમાં કરવામાં આવ્યું હતું તે પછી અત્યારે બે હજાર પચીસમાં કરવામાં આવ્યું છે આ એસઆઈઆરની પ્રક્રિયામાં તમામ નાગરિકો અને તમામ મતદાતાઓનો અને તમામ સ્ટેક હોલ્ડર્સ જેમાં રાજકીય પક્ષો એમના બુથ લેવલ એજન્ટ્સ આપણા પત્રકાર મિત્રો તમામનો સહયોગ અમને અપેક્ષિત છે અને આ અંગે પિરિયોડિકલી વખતો વખત અમે આપણે પ્રેસ અને મીડિયાના માધ્યમથી બ્રીફ કરતા હોઈશું